તો જય માતાજી મિત્રો, ફાઇનલી આપણે વિષ્ણુભાઈના ઘરે પહોંચી ગયા છે અને જવાનું છે જોગમાં. આજે રવિવાર છે તો આપણે અમારે આ રોડ તો આવો ખરાબ થઈ ગયો છે, પણ શું કરીએ હવે યાર, આપણું બાઇક આપણે બોલાવવા જઈએ છીએ વિષ્ણુભાઈના ઘરે. આ નજારો તમને બતાવેલો છે આપણો પહેલો વ્લોગ આવતા આમાં. અને અહીંયાથી આ વિષ્ણુભાઈનું ખેતર આવી ગયું. અત્યારે આમ કેવું લાગે બધું વીઆઈપી ના. ત્યારે વરસાદની મોસમ હોય ને તો બધું મસ્ત દેખાય, એમ કહેવાનો મતલબ કે સુંદરતા વધી જાય છે. અત્યારે કે વિષ્ણુભાઈના ઘરે પહોંચવા તો બને રહીએ અમારે વ્લોગમાં. ચલો, તો આ વિષ્ણુભાઈનું ટ્રેક્ટર પડ્યું છે, ટ્રેક્ટર એમનું છે ને વાયર જ આડા મળ્યા છે, પણ હવે શું કરીએ. આ વિષ્ણુભાઈની ખેતી છે, આ મંદિર છે. તો ફાઇનલી આપણે વિષ્ણુભાઈના ઘરે આવી ગયા છે અને વિષ્ણુભાઈ ડોલ લઈને આવી ગયા છે અને વિષ્ણુભાઈને સવારનો ભેંસ દોવાનો તો હાલે અને વિષ્ણુભાઈ અત્યારે ભેંસ દોવાની તૈયારી કરેલા છે. અને
આ જો, આમાં તો આખો ગારો કેટલો ભરાયો,
જો કેવી મહેનત છે તો
કેટલો ગારો ભેગો થાય.
હા, વિષ્ણુભાઈ શું કહેવા માગો તમે અમારા બ્લોગરોને?
છોકરાને એમ કરો, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.
પોતે આંસોળ ધોવરા ભેના
અને જો આવા ગારામાં જો તો ખબર પડે, જો કેટલો ગારો છે,
મહેનત કરા. આ અમારો કાયમી બિઝનેસ છે, આ બ્લોગ બનાવવાનો અમારો પાર્ટ ટાઈમ છે. ને
જોઈ જોઈને
કેવું લાગે આમ?
મજા આવે, મજા.
મજા આવે ધંધો કરવાની મજા આવે?
ધંધો કરવાની મજા આવે, પણ આ હાથી નેડવું પડે,
અને એમાંય તો પગારની વાટ થઈને બેઠા હોય તાર તો મંત્રીએ 1500 રૂપિયા સાગરદાનના કાપી નાખે, એક તેલનો ડબ્બો.
કશું વાહડો વધતો નહીં.
છેલ્લે વિષ્ણુભાઈ કે મારે માઇનસ ખાતું,
પોદળા વધે, પોદળા.
છેલ્લે આરું ખાતર વધારે ક્ષેત્રમાં લાખા હતા, એમાં વરસાદે પાણી ભરવું પડ્યા.
हे भगवान, तेरी लीला अपरंपार है। आई।
તો વિષ્ણુભાઈ નમી બેન આગળ જ્યાં માતાએ ઝારા હતા ને. વિષ્ણુભાઈ કેવું લાગે
માતા જાહરા.
એમ? તો આપણા સબસ્ક્રાઈબરોને શું કહેવા માગો?
સબસ્ક્રાઈબરને એમ કહેવા માંગીએ છીએ, ચલો રવિવાર ફરવા આવો હોય તો તૈયાર થઈ જજો મિત્રો.
એવું છે એમ. ફાઇનલી આપણે પહોંચી ગયા જ્યાં પે.
જય માતાજી બાપલિયા. હવે ઝાંપો ખોલી રહ્યા ના,
હા, વિષ્ણુભાઈ ગેટ ખોલ્યો.
હા તો સોરા તૈયાર દેખાય.
અને આ પડ્યું આપણું બાઇક. ગાયના તારે જલસા છે જો. એટલે આર્યું મારા છે શીખર? એટલે માર તો એમ શું લાગે છે? ઓલો આવરા તારો બા ઉડે ફોંક રહી ગયો. તો ભેગો ચારનો પોટકો લઈ જવાનો છે, એટલે વ્લોગમાં નહીં બતાવીએ, કારણ કે એક જણાને બાઇક ચલાવવાનું. ચાવી આલ વિષ્ણુ.
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
पीछे देखो, पीछे, पीछे तो देखो।
Pushpa, Pushparaj.
ચારનો પોટકો નાખવા જાય. જય માતાજી. વિષ્ણુ હમણાંથી નાખી દે બાજુ. હમણાં મહેશભાઈ ચાર લઈને આવી ગયા. જો અત્યારે મારે બધા માણસો મહેનત કરે, બાકી પોતી ડ્રાઈવર છે, એક નંબર ડ્રાઈવર છે, લોડરનો ડ્રાઈવર છે ને.
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
આ બધી સાઈડ લઈને આવ્યા,
પુષ્પા, પુષ્પરાજ.
મને પાણી ઉતરી ગયા. તમે વિષ્ણુભાઈ ભારો લાસીને આવી ગયા છે. મહેશ ચાર લઈને આવ્યા હતા પોતી. મહેશ કેટલા ઢોરા તમારે?
10 15.
તો હવે આપણે એકલા ચલો. ધીમી ધીમી મોટર હાકો ભાઈ. આપણા રોડ બનેલો છે અહીંયાથી લાડવા.
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
આપણે ગોદારીનું કઈ કહેવાનું નહીં. પોતે દર્શન કરવા આવ્યા.
પુષ્પા, પુષ્પરાજ.
મસ્ત વ્યૂ હે.
Pulling up black windows once you go down. You must be crazy if you think that I'ma slow down. Don't wanna hear it talking shit, fuck the drama. Keep it coming, I'ma send you to your mama.
માતા આપણે જ બનાવે, આપણે ગાર્ડનમાં બનાવે.
Whip, quick, clip, get the guns out. Dropping bodies in the place till the sun's out. Can't fuck with me, so don't even try. 'Cause when the bullets fly, I'm the last one to die.
આ ચાકનું ચાક આરે ખામી કાઢતો હોય. વ્લોગ છે આ બધા મની વ્લોગ. એટલે આખા ગામના જ વ્લોગમાં લેવાના છે કે ને આવેલા બે વિષ્ણુભાઈ રખડતા આવે
Pulling up black windows once you go down. You must be crazy if you think that I'ma slow down.
હે
Don't wanna hear it talking shit, fuck the drama.
કર્યા ને.
Coming, I'ma send you to your mama.
જો અમારે ગામના મોટા મોટા આરે બે ભગત.
Dropping bodies in the place till the sun's out. Can't fuck with me, so don't even try. 'Cause when the bullets fly, I'm the last one to die.
ઓય ને હવે નરક પડ્યા.
Pulling up black windows once you go down.
hi.
You must be crazy if you think that I'ma slow down. Don't wanna hear it talking shit, fuck the drama. Keep it coming, I'ma send you to your mama. Pistol whip, quick clip, get the guns out. Dropping bodies in the place till the sun's out. Can't fuck with me, so don't even try. 'Cause when the bullets fly, I'm the last one to die.
આ ટોપરોનો ભૂખડ માણસ
Pulling up black windows once you go down. You must be crazy if you think that I'ma slow down. Don't wanna hear it talking shit, fuck the drama. Keep it coming, I'ma send you to your mama. Pistol whip, quick clip, get the guns out. Dropping bodies in the place till the sun's out. Can't fuck with me, so don't even try. 'Cause when the bullets fly, I'm the last one to die.
આપણે જ્યાં ને આ અમારા મોટો મોટો ભોપો સારો લાર બાર ઉજી જ ના આવી ઉજી ને બસ તારે હેડો.
હવે બસ ભલો કરશે.
મંદિર
હવે આ બાજુમાં.
આપણા દર્શન કરીને નીકળી જાય રિટર્ન કરી. હવે ઘરે જઈને જવાનું છે દૂધ ભરાવા, દૂધ ભરાવા. અને લઈ લીધી છે ખારેજ, કારણ કે ભૂસાએ મગાવી હતી ખારેજ, તો આપણે ખારેજ લઈ લીધી છે અને નીકળી જાય છે. અને અમારે શંકરના બાપજી આવેલા છે. હા સાયરા
Pulling up black windows once you go down. You must be crazy if you think that I'ma slow down.
national highway
Don't wanna hear it talking shit, fuck the drama.
bike ચલાવે છે.
Coming, I'ma send you to your mama.
અને આ અમારે Amroli 5 ગામના આગેવાન.
Pistol whip, quick clip, get the guns out. Dropping bodies in the place till the sun's out. Can't fuck with me, so don't even try. 'Cause when the bullets fly, I'm the last one to die.
આ મહેશજી શું લઈને આવેલા? કંઈક લઈને આવેલા છે. ગોગો ગોગો શું લઈને આવેલા છે? હા હા હા, પુષ્પા.
કે પેલી કામ કરેંગે.
और अब हम इधर सेवा का काम करने वाले, क्योंकि इधर कोई साधन भी आई तो इसे कचल रहे और ये कछुआ ગાડી આવેલી છે વિષ્ણુભાઈ. હા, છે જ રહી જતો રહ્યો સાઈડ, ગાડી નીકળી જવા દો. હવે આપણે ફાઇનલી પહોંચી ગયા ને અમારો વિડીયો જો પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય માતાજી. નાના વ્લોગર છીએ તો સપોર્ટ કરજો, કારણ કે અમે તમારા જેવા નાના માણસો જ છીએ, ઘણા મોટા માણસો નથી. એક લાઈકમાં કાંઈ ઘાટા મોણો થવાનું નથી. તો જય માતાજી, બને રહીએ મારે બ્લોગમાં और आगे व्लॉग।
હાલો ગાઈસ, કેમ છો? મજામાં?
પડતા કરશો. જય માતાજી, બાય બાય, ટાટા. આગલા વ્લોગ જોવા માટે તૈયાર રહેજો.